પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારધીના સૌજન્યથી ચાલતા મને જાણો કાર્યક્રમ અંતર્ગત રવિવારે પાટણના વિદ્વાન બહુશ્રુત વક્તા અશોકભાઈ વ્યાસ દ્વારા ભારતીય સિનેમાનો ઇતિહાસ અને અવનવી વાતો પર સુંદર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેઓએ જણાવ્યું હતું કે હાલમાં ચાલતા પિક્ચરની શરૂઆત વિદેશમાં 28 ડિસેમ્બર 1895માં થઈ હતી. ભારતમાં દાદા સાહેબ ફાળકાએ શરૂઆત કરી હતી. શરૂઆતમાં તદ્દન મૂંગી ફિલ્મો હાવભાવ દ્વારા દર્શાવવામાં આવતી હતી. ભારતમાં સૌપ્રથમ પહેલી સંવાદ સાથેની ફિલ્મ આલમ આરા બની હતી, જે ખૂબ પ્રખ્યાત પામી હતી. ભારતમાં સૌપ્રથમ રંગીન ફિલ્મ 1937માં કિસાન કન્યા દર્શાવવામાં આવી હતી. વક્તા અશોકભાઈ વ્યાસે શરૂઆતમાં તમામ ઇવેન્ટ્સ અને લેખો મુંબઈમાં હતા ત્યારથી જ લખે છે અને ત્યાર સુધી 421 લેખો બોલિવૂડના ઇતિહાસ પર લખી ચૂક્યા છે. તેઓએ ભારતીય સિનેમાના જુદા જુદા સિતારાઓ લતા મંગેશકર, નૌશાદ, હૈદર અલી, મોહમ્મદ રફી, મઝહર સુલતાનપુરી, રાજ કપૂર, શંકર જયકિશન, નાસિર હુસૈન, ઉષા ખન્ના, SD Burman, Kishore Kumar, Mukesh, Hemant Kumar, Kalyanji વગેરે જેવી હસ્તીઓ બોલિવૂડના પદાર્પણથી લઈને સુખ દુઃખની વાતો પર હળવી શૈલીમાં પ્રકાશ પાડી શ્રોતાઓને ફિલ્મી દુનિયાના જૂના સંસ્મરણો તાજા કરાવ્યા હતા.